નમસ્કાર ખેડૂત ભાઈઓ, આપણે ગાય આધારિત પ્રાકૃતિક ખેતી એમાં પહેલી જ વાર બટાકાનું વાવેતર કરવા જઈ રહ્યા છે. તો આની અંદર પહેલાં આપણે સારું કમ્પોસ્ટ ખાતર અને લીંબોળીનો ખોળ ને એરંડીનો ખોળ બધું મિક્સ કરી અને પૂંખ્યું હતું, બરાબર. એને વાવણી કરી આપણે તારીખ 8/11/2025ના રોજ, અને આપણે આજે તારીખ થઈ 16/11/2025ના રોજ આપણે આવ્યા છે કે આ બટાકું કેટલું ફૂટ્યું છે અને કઈ રીતનું તૈયાર થઈ રહ્યું છે એનો જરાક તમે આપણે લાઈવમાં તો દેખી લઈએ કે બટાકું કેટલું ફોગણું અને તૈયાર ઉગવા માટે તૈયાર થઈ રહ્યું છે એ જરાક તમને આ જુઓ, આ ઘોડીઓ થઈ રહી છે. હવે આપણે 8 જ દિવસની અંદર આ બટાકું આવી રીતે તૈયાર થઈ રહ્યું છે. હવે આને આપણે છે ને 2 દિવસ પછી પાણી આપીશું. અને પહેલી જ વાર ગાય આધારિત બટાકો આપણે વાવ્યું છે. ગૌ માતાની કૃપાથી હવે કેવું થાય એ જોવાનું રહ્યું. જય ગૌ માતા, જય ગોપાલ, જય જવાન, જય કિસાન.